જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે આર્થિક સંઘર્ષો અને ધ્યેય પ્રાપ્તિની વાત જાણીશું. જગવિખ્યાત બીથોવનનો જન્મ જર્મનીના બોન નામના શહેરમાં ઘરના નાનકડા ઓરડામાં થયો. કુટુંબની આર્થિક સ્થિતિ સાવ નબળી હતી. એમની તરુણાવસ્થા દારૂણ ગરીબીમાં વીતી. એમના પિતા પિયાનો વાદક હતા અને નાના મોટા પ્રસંગોમાં પિયાનો વગાડતા. તેમને શરાબની લત હતી અને મોટા ભાગના પૈસા શરાબમાં ઉડાડી દેતા, પણ માતા પિતાજીની કુટેવો સામે અવાજ ઉઠાવી શકે તેમ ન હતી. બીથોવનને પોતાના પિતા તરફથી સંગીતનો વારસો મળ્યો હતો. બાર વર્ષની ઉંમરે જ તેમણે કીબોર્ડ ઉપર કુશળતા મેળવી અને ખૂબ જ સુંદર ધૂનો તૈયાર કરતા હતા. એમના એક કડા પારખુ શિક્ષક એમને ખૂબ જ પ્રેરણા અને તાલીમ આપતા. બાર તેર વર્ષની ઉંમરે બીથોવન વિયેના પહોંચ્યા જેથી કુશળ શિક્ષકો પાસે તાલીમ લઈ શકાય, પરંતુ ટૂંક સમયમાં જ પોતાની બીમારી માની સેવા કરવા એમણે ઘરે પાછા ફરવું પડ્યું. થોડા સમયમાં જ માતાનું અવસાન થયું. પિતાજીની શરાબની લત વધતી જ ગઈ. ઘરને સંભાળવા માટે તેમણે વિયેના જવું પડવું પડતું મૂક્યું. ઘરને સંભાળવા માટે તેઓ સખત કામ કરતા અને સાથે જ તેમના પિતા જ્યાં નોકરી કરતા તે માલિકને સમજાવી પિતાને અડધો જ પગાર હાથમાં મળે તેવું ગોઠવ્યું અને બાકીનો પગાર બીથોવનને મળે જેથી તેનો ઘર ચલાવવામાં પણ ઉપયોગ થઈ શકે. બીથોવને ઘરની જવાબદારીઓ તો કુનેહપૂર્વક નિભાવી જ, સાથે સાથે સંગીતની સાધના પણ ચાલુ રાખી. વીસેક વર્ષના થયા ત્યાં સુધીમાં સંગીત ક્ષેત્રની તેમની પ્રતિભાની બોન શહેરના સંગીતજ્ઞોને ખબર પડી. તેઓએ બીથોવનની પસંદગી એક રાજવી જોસેફના અવસાન સમયે શ્રદ્ધાંજલિ આપવા માટે સંગીતની ધૂન બનાવવા માટે કરી. અહીંથી એમની પ્રતિભાને ઓળખ મળવાની શરૂ થઈ. આજે તેમની ગણના વિશ્વના સૌથી મહાન સંગીતકારોમાં થાય છે. આર્થિક સંઘર્ષ, કૌટુંબિક સમસ્યા કે કોઈ પણ કારણસર અટકી નહીં જનાર જ તો કંઈક પામે છે. કોનું ધ્યેય કોઈ મહેનત કે અડચણો વગર પૂરું થયું છે? જીવનમાં ઊંચા ધ્યેય પસંદ કર્યા હોય તો તેના માટે અથાગ પુરુષાર્થને કોઈ વિકલ્પ નથી. મોતી મરજીવાને જ મળે છે. શું આપણે છીએ એવા મરજીવા?